બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર હ્યુન્ડાઈ મોડલ બે હજાર અગિયાર i twenty છે. ફૂલ્લી બ્લેક ગાડી છે, ભાઈને વેચવાની છે. થર્ડ ઓનરમાં છે, સ્ટેરિંગ કંટ્રોલ સાથે ટોપ મોડલ ગાડી છે અને ડીઝલ વર્ઝનમાં ગાડી છે. સીટિંગ કન્ડિશન પણ ખૂબ સારી, બધું કમ્પ્લીટ ચાલુ છે. જીજે બાર પાર્સિંગ ગાડી છે. ટાયર કન્ડિશન પણ સારી છે, આગળના બંને ખૂબ સારા છે. બ્લેક કલરમાં i twenty, એક લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો બોટાદ, ગામ બરવાડામાં તમને અતુલભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિની ટ્રેક્ટર છે, મોડલ બે હજાર એકવીસનું છે અને ભાઈને વેચવાનું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન tractor, સાચવેલું, કંપની ફિટિંગ આખું tractor, Massey Ferguson mini tractor, જે તમે જોઈ પણ શકો છો. માત્ર એક હજાર ત્રેપન કલાક ચાલેલું આ tractor છે. Complete running condition tractor, new model, new tractor, mini tractor Massey Ferguson. જે કોઈ મિત્રને આ company fitting company condition tractor ખરીદવાની ઈચ્છા હોય Massey ફર્ગ્યુસન, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. બે લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, ગામ ભાટકડામાં તમને જીવનભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે જીવનભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ ટેલર છે. આ ફોર વ્હીલ ટેલર મોડલ બે હજાર ત્રેવીસનું છે, સાવરકુંડલાની બનાવટ છે અને ભાઈને વેચવાનું છે. બે હજાર ત્રેવીસ મોડલ ફોર વ્હીલ ટેલર, બાવીસ ધોકા, ત્રણ ઊભી ચેનલો, મજબૂત ટેલર, ટાયર નવસો સોળના, ચામુંડા ટેલરની બનાવટ, સાવરકુંડલાનું ટેલર છે. આખું ટેલર ન્યૂ કન્ડિશનમાં છે, એક પણ ફેરો કરેલો નથી, સાચવેલું ટેલર છે. ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ સાવરકુંડલાની ચામુંડાની બનાવટ ટેલર, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે ભાઈના, ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ટેલર વિશે મેળવી શકો છો અથવા તો ત્યાં જઈ રૂબરૂ મુલાકાત કરી શકો છો. બેસ્ટ ટેલર છે, ચામુંડા ટેલરની બનાવટ છે, નવસો સોળના ટાયર છે, બે હજાર ત્રેવીસનું જ મોડલ છે, એકદમ ન્યૂ કન્ડિશનમાં. અને કિંમત આ સાવરકુંડલા ન્યૂ ટેલરની ભાઈ રાખેલી છે બે લાખ પચીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ ટેલર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ પ્રોપરમાં અજયભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટેલર વિશે મેળવી શકો છો. ત્યારબાદ અલ્ટો ગાડી છે, મોડલ બે હજાર ચૌદનું છે. મારુતિ સુઝુકી કંપનીની અલ્ટો બે હજાર ચૌદ મોડલ, ટાયર ભાઈએ નવા નાખેલા છે, થર્ડ ઓનર ગાડી છે. અલ્ટો કે ટેન મોડલમાં કાર છે. એંસી હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ભાઈને આ ગાડી વેચવાની છે.
ટાયર નવા નાખેલા. Alto K ten model, C N G plus petrol ગાડી છે. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય Alto K ten C N G plus petrol, તો આની કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અગિયાર હજાર, તેમાં ફેરફાર પણ કરી આપશે. ગાડી તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા, ગામ એટા, મિતેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે મિતેશભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિની tractor છે, નવું બનાવી આપશે આ મિની tractor. ભાઈ નવું બનાવે છે અને ચનેડો tractor છે, દસ પોઈન્ટ પાંચનું એન્જિન છે અને ઓર્ડર ઉપર નવું બનાવી આપશે. ચનેડો tractor છે, રાજકોટમાં બનાવે છે ભાઈ. કન્ડિશન પણ ખૂબ સારી. રાજકોટ વિચિયાનું એક ગામડું છે, ત્યાં બનાવે છે અને ખૂબ સારા છે આ મિની tractor એકસો વીસ ડીઆઈ. જે કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો એક લાખ ચાલીસ હજારમાં ભાઈ બનાવી આપશે. જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા, ગામ મોઢુકા છે, ત્યાં બનાવે છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ rikxa છે. rikxa મોડલ બે હજાર સાતનું છે અને ભાઈને વેચવાની છે. બે હજાર સાતનું મોડલ ચકડો rikxa છે, ભાઈને વેચવાની છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં rikxa છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેનો વીડિયો પણ તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. rikxaનો બેક સાઈડ કઠોળ ઉપર સારું છે ઠાઠું અને ટાયરું પણ સારા છે. કિંમત આ rikxaની ભાઈ રાખેલી છે એક લાખ દસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને rikxa તમને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ચાંચકવડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, સમ્રાટ કંપનીનું મોડલ બે હજાર વીસનું છે. સમ્રાટ કંપનીનું થ્રેચર બે હજાર વીસનું મોડલ ભાઈને વેચવાનું છે. કમ્પ્લીટ થ્રેચર છે, થ્રેચરમાં કોઈ પણ ખરાબી નથી, સાચવેલું થ્રેચર છે. ફોટા પણ આપણી ચેનલ પર તમે જોઈ શકો છો થ્રેચરના. સમ્રાટ કંપનીનું થ્રેચર સાચવેલું, વધુ ચાલેલું પણ નથી, ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ સમ્રાટનું થ્રેચર, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. બે લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ ખેંગારપરમાં તમને રાણાભાઈ પાસે આ થ્રેચર જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે રાણાભાઈના મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ ટીવીએસ કંપનીની સ્કૂટી છે, મોડલ બે હજાર પાંચનું છે. ટીવીએસ સ્કૂટી બે હજાર પાંચ મોડલ છે. ટાયર ભાઈએ નવા નાખેલા છે બંને, વ્હીલ પ્લેટ પણ નવી છે અને ટ્યુબ પણ નવા છે. ટાયર આખો સેટ નવો છે બંનેનો, વ્હીલ પ્લેટ ટ્યુબ સહિત, અને બેટરી રનિંગ ચાર્જ છે, ચાલુમાં સ્લેપ લાગે છે. કિક સ્ટાર્ટ બાઇક છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ ખરાબી નથી આ સ્કૂટીમાં. ભાઈને વેચવાની છે. તો જો કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ સ્કૂટી, તો અગિયાર હજાર પાંચસો રૂપિયા ભાઈની કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર પણ કરી આપશે. જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ, બળવંતભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી આ બાઇક વિશે મેળવી શકો છો. ત્યારબાદ આ નવદાતી છે. નવદાતી ભાઈને વેચવાની છે અને કિંમત આ નવદાતીની ભાઈએ રાખેલી છે અઢાર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને નવદાતી તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા, ગામ પીપલિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર નવ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ નવદાતી વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈ પણ જવાબદારી રહેશે નહીં.